ઉડતી ઉડતી. અત્યારે અમારા નળમાં જો બહુ ગારો છે અને પણ દૂધ તો આપણે ઘરે પહોંચાડવું જ પડશે. એટલે હજી મીનાક્ષી દીદી નવા નવા ડ્રાઈવર છે, પણ તો એ ઓલું કરે છે. બાકી આપણે ભાઈ ગારા માકવાની રિસ્ક લેતા નથી, એમ કે આમાં સીધો ગારામાં જ ઘા થાય, ચીકણી માટી હોય ને એટલે. તો મીનાક્ષી દીદી જો દૂધ લઈને જાય છે. મોગલ, હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? અને આજે ડાયરેક્ટ આપણો સાંજે બ્લોગ સ્ટાર્ટ થાય છે, કેમ કે આજે આપણે બનાવવાની છે પાણીપુરીનો ગામ ધોડો રાખવાનો બંધ. કોઈ આવતા નહીં, પાણીપુરી ગામ ધોડો બંધ નથી. એટલે ટૂંકમાં આપણે બધા વેકેશનમાં બધા ભારું ભારું ભેગા થાય, બધાને મસ્ત આજ પાણીપુરી બનાવી અને ખાવાનું છે. સ્પેશિયલી આપણા ભાઈ બનાવવાના છે પાણીપુરી અને બેસ્ટ ટેસ્ટની.
વાગે સાદી.
અને જો આપણા મીનાક્ષી દીદી પણ તૈયારી કરવા માંડ્યા છે અને પ્લેટફોર્મની હાલત જો, રસોઈ કરી. આ પ્લેટફોર્મનું તમે શું કરી નાખ્યું યાર?
યાર, હું શું કરું? કેટલું બનાવવાનું છે તો પ્લેટફોર્મ થોડું તો ઘણું બધું, બે ફેમિલી પૂરી.
કેટલું બનાવવાનું છે? આમ તો ત્રણ વેકેશન વાળા
હા, ત્રણ ત્રણ ફેમિલી નું બનાવવાનું છે, તો પછી એટલો તો ઓલું થાય જ ને યાર.
યાર, જો આવું બધું કરી નાખ્યું. હાવ આવું ન કરાય હો. રાતે 12 વાગે તો 12 અને 13 વાગે 13, બાકી રાતે પૂરું
13 નો વાગે હવે હાલી નીકળ.
13 વગાડવા હોય તો મારી એકની જગ્યાએ 13 બોલવા હોય તો કા આદિત્ય
આપણે ઇન્ડિયાના ટાઈમ પ્રમાણે 13 નથી વાગતા.
13 કરી નાખ. આપણે આદિ આપણે બેન 13 નો આંકડો ચડાવી દેવાનો છે, એક પાસે તગડો લગાડી દેવાનો છે. પછી
જો ગાઈસ, પાણીપુરી માટે ચણા બફાઈને થઈ ગયા છે રેડી એન્ડ બટેટા ભી રેડી થઈ ગયા છે.
રેડી એન્ડ ક્યાં છે બટેકા?
આ રહ્યા બટેકા.
બટેકા બોઇલ થઈ ગયા છે તમારા.
યસ.
આપણે પાણીપુરીનું પાણી બને છે, એની અંદર જો આ નાખેલો છે ફુદીનો, ધાણા, મરચી, પછી નહીં ખમો, પછી હું બતાવું ને ફાઇનલ પાણી.
એ ઠૂઠા નો દેખાડાય.
પછી સિંધા નમક, પછી આ નમક એ સિંધો નમક જ છે. પછી જો આ લાલ ચટણી નાખવાની છે અને અહીંયા નાખે છે બરફ, આઈસ. એટલે આ બધી ચટણી કરી અને મસ્ત નાખી છે અને જલજીરા એટલું આવશે આપણે પાણીમાં અને પાણીનો ટેસ્ટ એટલે જબરજસ્ત. અને આ જો મીનાક્ષી દીદી બટેકાને શું કરો? બટેકાની ચાલ ઉચકવા માટે બેસી ગયા છે.
છાલ, છાલની છાલ.
ચાલ તો
નહીં નહીં નહીં, છાલ.
સાયલ સાયલ બટેટાની ફોતરી.
બટેકાની ફેતરી સેલ.
પાણી
અને ये है हमारे उत्तम भैया, देखो गाइस, वो भी काम पे लग गए हैं पानी पूरी के।
આના જોતા ન ગમે. બોલો ને ઘનશ્યામભાઈ, બોલો તો ખરા.
આવો હાથ લઈ લો. ઘનશ્યામભાઈ જો પાણી આજ બનાવે છે, કેમ કે એના હાથથી ટેસ્ટ આવે છે ને પાણીનો હારામાં હારો, એટલે ઘનશ્યામભાઈ સુપાઈ સુપાઈને બનાવજો.
એટલે સુપાઈ સુપાવીને બનાવે.
અને અડધા મસાલા મને બતાવી નથી દીધા કે મારે સિક્રેટ બધાને ખબર પડી જાય. બોલો, આવું કઈ કરે ઘનશ્યામભાઈ? અને જો ફૂલ તૈયારી જ છે, એક મસાલાની પેસ્ટ રેડી થઈ ગઈ છે અને હવે આપણે બટેકાના મસાલાની પેસ્ટ રેડી થઈ ગઈ. હવે કાંદા ને આપણે કટિંગ કરવાનું બાકી છે.
નહીં નહીં નહીં,
ખાવા બધા ગાઈઝ બેસી ગયા છે અને જો બધા વહી આવો.
તમે બી આવો બધા, સારું પડશે.
તને ભાવશે પાણીપુરી? આ છોકરાને ભાવતી નહીં પણ પેરાણે બોલે.
મને ભાવે છે પાણીપુરી.
જે બધા મસ્ત બેઠા છે પાણીપુરી ખાવા.
આપું આપું હેઠ આ શું ક્લાસ પીરો?
જય માં મોગલ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે જઈએ છીએ વાડીએ. અને કેમ વાડીએ જઈએ? કેમ કે આપણે આજ વાડીએ બહુ બધું કામ છે. હલર પણ આવે છે, એક અમારા નવા ફેમિલી મેમ્બર પણ આવે છે. તો હું અને મીનાક્ષી દીદી અત્યારમાં જઈએ છીએ અને મમ્મી પપ્પા ઓલરેડી વાડીએ જ છે અને ઉત્તમભાઈ બાઇક લઈને ગયા છે. પ્રકાશભાઈ થોડીક વારમાં આવે છે અને ઋષિ દીદી તો ઘરે કામ હોય એટલે એકને રહેવું પડે. તો ઋષિ દીદી આપણા ઘરે છે અને મીનાક્ષી જો જાય છે ગારામ. એ હે ગારે કે લપેટે, એ હમારા રસ્તા હે ગાઈસ, ક્યાં કરે ઉસમે. વાડીએ પહોંચી ગયા છીએ અને અત્યારમાં 3 વાગી ગયા હતા. આપણે ગાયોને જે ખાણ દેવાનો સમય થઈ ગયો છે, તો મમ્મી બધી ગાય મસ્ત ખાણ દઈ દીધું છે અને જો બધી ગાય મસ્ત ખાય છે. હે કૃષ્ણા, એ કૃષ્ણાજી, એને સામે છે કોણ છે? કોમેન્ટ કરી દો. હાલો, એ ગાય નામ જ કોમેન્ટ કરી દો. રાધા છે. રાધાજી ખાય છે મસ્ત ખાણ અને બહુ યાર પવન છે. આ જો આપણે ફાઇનલી બાજરીનો અલર આવશે તો આપણે અલર બાજરી કાઢી નાખવાની છે અને મજૂરો પણ આવેલા છે અને આપણે પણ થોડીક થોડીક હેલ્પ કરાવવાની છે અને લાગી જાય બધા કામ પર. તો અહીંયા બધું મમ્મી બધું ક્લીન કરી અને મસ્ત ગાય બાંધેલી છે. વાછરડિયું વાછરડિયું હાલો. અને જો મીનાક્ષી દીદીને બધા આપણે કામ પર લાગી જવાનું છે અને મજૂરો પણ છે એટલે બહુ કઈ વાંધો નહીં આવે. અને જો કાલે જમરૂખડીના હાલાત કર્યા પપ્પા એ લોકો, તો એને કાપી નાખી છે વધારાના ડાળા ને એવું બધું અને ચોખ્ખી કરી નાખી છે એકદમ. અને પવન જો ગઈ, વરસાદ આવ્યો છે ને તો બધા વાવણી કરવા માંડ્યા. મસ્ત બાજરી ખાવા માટે આવી ગયા છે. અને જો અહીંયા એકલી આપણે આજ બાજરી કઢાવવાની છે, આપણે કઈ કાઢવાની નથી. રેડી?
બધા તમારી પાસે કઢાવવાની છે, મારે કઈ કાઢવાની છે નહીં. અને હું જાઉં છું અત્યારે મધ પાસે.
મારે તમારી પાસે જ કઢાવવાની છે. હા.
હવે મધ મીઠું લાગે, જો એને આપણે અડીએ તો એ વધારે પડતું મીઠું લાગે, આપણે ખાઈએ તો આપણને થોડું સારું લાગે. પણ હાલો હું તમને મધ બતાવું ભર ઉનાળે. મિત્ર મોસ્ટ ઓફ છે ને ઉનાળામાં મધ જોવા ન મળે, શિયાળામાં જોવા મળે મધ.
બર
પણ આપણે ઉનાળામાં જો બે જગ્યાએ છે, એક સામે છે અને એક અહીંયા છે, બાજરીની વચ્ચે છે. એટલે આપણે જે બાજરીનું વાઢવાનું કામ ચાલુ હતું એ એટલા બંધ રાખી દીધું. હવે જો ઉડી ન ગયું હોય તો અમે હવે જોવા આવ્યા છીએ.
રહેલ લઈને એવું હું લઈને એવું
એમ નહીં, ગઢિયા એવું કે આપણે છે ને રહેળ મધ હોય ને તો એ બાબત સારી કહેવાય. એ એમ કે એને રહેળ કહેવાય, એટલે મતલબ એમ કે એ મીઠું ઓલું મધ હોય મીઠું ગણાય અને એ સારી બાબત કહેવાય. મધ હોય ને આપણા વાડીમાં કે ગમે ત્યાં મધ હોય ને બહુ સારી બાબત કહેવાય એવું ગઢિયા કહે.
પૈસા આવે, પૈસા આવે
હે, પૈસાની ખબર નથી પણ મધ હોય ને એ બહુ સારી બાબત કહેવાય.
તો આપણે તો બે છે. હવે જોઈએ આ વરસ કેમ.
તો ડબલ રૂપિયા આપે. પૈસા પૈસા.
ફાઇનલી તૈયારી થઈ રહી છે. હવે શું કહેવાય આ ઓલું કરવાની? બાજરી કાઢ.
બાજરી કહેવાય, બાજરો નો કહેવાય.
બાજરી જ બોલી. જો અહીંયા તૈયારી થઈ રહી છે અને ચાલો તો બધા લાગી જાય કામે. આ લોકો, હું નહીં ગાઈઝ, હું નહીં. તમને ખબર છે હું નો કામ કરું, તમને બધાને ખબર છે.
કરો કરો કઈ.
કાંઈ નથી કરો.
કામ કરો.
પ્રકાશભાઈ કોઈ ટ્રેક્ટર બેહવાનું કીધું છે. આમ જોતા એ બે બેહી જાય ને આ ભાઈ જેનું ટ્રેક્ટર છે ને એને એની એવું છે, એવું છે, મને નથી ખબર યાર. બધી એવું મજાક કરું.
ઈ ભાઈનો ફ્રેન્ડ છે એટલા માટે ભાઈને ચલાવવા દે છે.
પછી
અને ભાઈને શીખવાડવા વાળા એના ફ્રેન્ડો જ છે. એને બિગ મતલબ ટ્રેક્ટર, ગાડી, જેસીબી એવું બધું શીખવાડવામાં ફૂલ સપોર્ટ એના ફ્રેન્ડો છે.
જેસીબી.
નાના મોટા બધા એના ફ્રેન્ડ.
વડીલ હોય ને ઈ એના ફ્રેન્ડો. અને જો બાજરી આપણે પેલા થોડીક નીકળી હતી છે અને આવી કંઈક છે, મસ્ત છે એમ તો, પણ વરસાદ થઈ ગઈ ગાઈસ. હવે આપણું શું થાય એ આપણને આગળ ખબર પડશે. ડુંડા હકોરી અને આવી રીતના કંઈક કરે છે અને અહીંયા ડિસ્કશન કરે છે કે શું કરવાનું છે એમ. મિત્રો, काम हो गया है हमारा चालू और ये हमारा भाई है, देखो गाइस, देखो उसको, देखो. એનો ઢગલો કરી દીધો છે અને હવે સીધા આમાં જાય. બરોબર.
કાવતરું.
કાવતરું ને અલર રે. ये लोगों ऊपर ये गए हैं और देखो. અહીંયાથી દેશે, અહીંયાથી આમ નીકળશે. गाइस, देखो देखो, ये भुंड को देखो गाइस. मेरे उत्तम भाई लेते हैं बाजरी और ऐसी है બાજરી મસ્ત. અને આમ તો આવી રીતના ગાઈસ. और સામે આપણે પ્રકાશભાઈ દેખાય છે, કેમ કે ત્યાંથી બાજરી ઓરે છે. ત્યાં કામ ચાલુ છે, કલર શલર છે અને આવી રીતના પગે કંઈક ઉડે છે. અને આપણે ઉપર અહીંયા શું કે આપણા ફેમિલી મેમ્બર નવા આવી રહ્યા છે અને ફાઇનલી પહોંચવા ગયા છે. આમ જોવા દૂર દૂરથી આવી રહ્યો છે બોલેરો અને હું તમને આગળ બતાવું આપણા ફેમિલી મેમ્બર નવા. અને જો.
ગયો છે અને એમાં આપણા ફેમિલી મેમ્બર પહોંચી ગયા ફાઇનલી અમદાવાદથી અહીંયા. આપણે ગૌશાળાના આવી ગયા છે અને પ્રકાશભાઈ જો એનું સ્વાગત કરે છે. પેલા શિંગડા નાખી દેવો છો. અને સ્વાગત આવી રીતના કંઈક કરે છે અને શિંગડા પણ સોંપડી દેશે અને કંકુનો ચાંદલો. મહારાજ આવી ગયા છે અને પપ્પા એનું સ્વાગત પપ્પા અને ભાઈ કરે છે અને ફૂલથી વધારે અને ફૂલનો હાર પહેરાવ્યો.
ઉત્તમ બાપુ ઉઈ આવજો.
અને આપણી ગૌશાળા નંદી મહારાજ આવી ગયા છે, તેનું સ્વાગત કરવા માટે આપણે ફૂલ અને ફૂલનો હાર પહેરાવ્યો છે અને ઘીથી આપણે એના શિંગડા કરતા છે અને હવે એનું સ્વાગત કરી નાખીએ. Thank you, thank you. અને નંદી મહારાજનું સ્વાગત કરી અને પાછા બાજરીએ જઈએ છીએ અને આપણા નવા ફેમિલી મેમ્બર આવી ગયા છે, તમે આગળ જોયું જ છે. અને બસ તો પાછું જે પણ આપણું કામ છે એ કામ પર લાગી જાય. અને બાજરી એકવાર નીકળી, બીજી વારની ચાલુ થવાનું છે, કેમ કે ડુંડા બધું હરખું ભેગું કરી અને પછી આગળ કરશે બાજરીનું કામ. જો એટલી બધી બાજરી તો ફાઇનલ નીકળી ગઈ છે અને હવે થોડુંક કામ બાકી છે, થોડુંક નહીં, ઝાઝું હજી કામ બાકી છે. એ લોકો હરખા ડુંડા કરે છે. કે તમને મારો બ્લોગ ગમ્યો છે, કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.